અયોધ્યામાં બનનારા ભવ્ય શ્રી રામ મંદિરના નિર્માણ માટે ચાલી રહેલા રાશિ અર્પણ કાર્યક્રમમાં સુરતના તબીબો પણ જોડાવા પામ્યા હતા અને લાખો રૂપિયાનું સુરતના તબીબોએ દાન કર્યું છે. ઉત્તર પ્રદેશના અયોધ્યા ખાતે ભવ્ય શ્રી રામ મંદિર નિર્માણ થવાની કામગીરી શરૂ કરાઈ છે, ત્યારે ભવ્ય શ્રી રામ મંદિર બનાવવા માટે રાશિ અર્પણ કાર્યક્રમ દેશભરમાં શરૂ કરાયો છે, જે અંતર્ગત સુરતમાં પણ રાશિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ રાશિ અર્પણ કાર્યક્રમમાં સુરતના તબીબો જોડાવા પામ્યા હતા અને શહેરના નામાંકિત સહિત તબીબોએ શ્રી રામ મંદિરના નિર્માણ માટે એક દિન રામ કે નામ કાર્યક્રમમાં રાશિ અર્પણ કરી હતી. સુરતમાં તબીબો દ્વારા અત્યાર સુધી 21 લાખ રૂપિયાની રાશિ અર્પણ કરાઈ છે.
મારું નામ ડૉક્ટર જગદીશ વઘાસિયા.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજનો આજે રામ જન્મભૂમિ મંદિર નિર્માણ અંગેનો નિધિ અર્પણનો કાર્યક્રમ હતો. આપ સૌ જાણતા હશો કે રામ મંદિર નિર્માણ માટે સમાજના દરેક વર્ગના લોકોનો સાથ સહકાર મળે એ માટે એક નિધિ ઉઘરાવવાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે સમગ્ર ભારતમાં. એના ભાગરૂપે Surat શહેરમાં આજે તબીબ મિત્રો પણ આમાં જોડાય એ માટે એક અપીલ કરવામાં આવેલી હતી અને 25 તારીખ એક દિવસ નક્કી કરવામાં આવેલો હતો કે જે 25 તારીખે જે કંઈ ડૉક્ટર મિત્રોને ત્યાં એમનું કલેક્શન કે ઇન્કમ થશે એ રામ મંદિરના નિર્માણ માટે અર્પણ કરશે. આ એક ભાવનાત્મક જોડાણ હતું એટલા માટે, અને એમાં અમને લોકોને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. લગભગ લગભગ 150 જેટલા ડૉક્ટરો સ્વૈચ્છિક રીતે આમાં જોડાયા છે અને નથી જોડાણા એ લોકોના પણ અમારી ઉપર સંપર્ક આવી રહ્યા છે કે ભાઈ, અમારે પણ દાન આપવું છે, અનુદાન આપવું છે. એટલે બહુ મોટી સંખ્યામાં ડૉક્ટર મિત્રો પણ આ અભિયાનમાં જોડાયેલા છે. આ ફક્ત મેં ખાલી ડૉક્ટર મિત્રોની જ વાત કરી, સમાજના તમામ વિવિધ ક્ષેત્રના લોકો પણ આ જ રીતે અભિયાન ચલાવી રહ્યા છે અને અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. બીજું આપને જણાવતા ખરેખર આનંદ થાય છે કે આ જ્યારે અભિયાન અમે ચાલુ કર્યું તો એ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં અમને 21 લાખ રૂપિયાનું અનુદાન ડૉક્ટર મિત્રો તરફથી મળી રહ્યું છે અને મળી ગયું છે અને એના તમામના અમે ચેક કલેક્ટ કરી લીધા છે. બીજું કે આ અભિયાન જ્યારે શરૂ થયું ત્યારે સુરતના જે નામાંકિત ડૉક્ટરો હતા એમના તરફથી અમને ખૂબ ઉત્સાહપૂર્વક શરૂઆતમાં જ 1-1 લાખના ચેક મળેલા હતા, જેમાં ડૉક્ટર જગદીશભાઈ સખિયા હોય, ડૉક્ટર ધીરેનભાઈ મહિડા હોય, ડૉક્ટર દયાનિધિ દેસાઈ, આ તમામના તરફથી એક જ દિવસમાં શોર્ટ નોટિસ કહીએ કે સોરી અપીલમાં એ અમને 1-1 લાખ રૂપિયાના ચેક એમના અર્પણ કરેલા છે અને બીજા ઘણા મિત્રોના 51,000, 21,000 અને 11,000ના પણ ચેક મોટી સંખ્યામાં અમને મળેલા છે. આમ Surat શહેરની વાત કરીએ તો Surat શહેરમાં તબીબ મિત્રો તરફથી રામ મંદિર નિર્માણ માટે 21 લાખ રૂપિયાનું અનુદાન અત્યાર સુધીમાં અમે એકત્રિત કરી શક્યા છીએ.
અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્ય અને દિવ્ય મંદિર નિર્માણ થાય તે માટે સમગ્ર ભારતભરમાં જન જન પાસેથી ઘર ઘર સંપર્ક કરી રાશિ એકત્રિત કરણ કાર્યક્રમ હાલ ચાલી રહ્યા છે. અઝહર કુરેશી, ટાઈમ્સ News.